પ્રથમ વિશ્વ યુદ્ધ પ્રથમ બંગાળમાં સીધા યુદ્ધ દરમિયાન શાસન હતું. પ્રથમ વિશ્વ યુદ્ધ ઓગણીસો ચૌદમાં.
હું કરીશું ઘડિયા?
વાંચ્યું છું માં.
પણ તારા બાપાને બોલી આય ને.
એ તો શું કહું, મને વાંચવા દે કે
પણ બોલી આય, બોલી આય, આ ઘેર આ ગાભો કાઢી કાઢી કેટલો નાખી દીધો છું.
એ ધોઈ કાઢ દે.
તે છોકરા ઘરે કે કોમ ઊભા રહેશે ઘેર પેલી ગારામાં ભેંસો ચોમાસાની બહાર કાઢવાની હોય, હબારાના દૂધ લઈ ગયા છે, તન્ના બેહી રહ્યા છે.
તું વાક બે પણ મને વાંચવા દે કે.
પણ ના, તું તું જજે બોલી આય, જા તારા બાપાને બોલી આય.
આયા માયા, મને વાંચવા નહીં દેતો.
કોમ બોમ કશું કરતા નહીં, બાપ બેટો બેહી રહ્યો છું. બાપાને જોડાવા, શિયાને જોડાવા, મારા આખો દાડો બધાની વેટ કરવાની, કેટલું બધું કોમ છે. પેલી ભેંસો હવારોની ગારામ છે, હવારાના દૂધ લઈને જાય, ઈકન બેહી રહ્યા છે, શરમ નહીં આવતી? જા બોલાઈને હાલ આવજે.
હા.
અને કોક શાક લેતા આવજે.
હારું.
જોઈ નહીં બેહી રહ્યો.
એ લોકો બાબા ઉતાવળામાં માં છે ને વાટ જોઈ રહી છે.
ઈ તાર માને હું કોમ કરાવું છે? શ્રાવણ મહિના મીટિંગ હોય બધા ના બે ઉપર મારા ગામમાં. એને અપુજી ખબર જ બે છોકરા હું કોમ છે તારે?
જા, ઈના ઈ બેહી રહ્યો છે ગોમમાં, શિખર શિયા પેલા લોહા પાસે બેહી રહ્યો છે.
બે આગળ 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 બેહવા દે મને.
લે બાબા, બાપુ આયા.
આશ,
હું કરતા તા ગોમમાં?
હવે ગામમાં મીટિંગ હતી મારે
તમારા આખા ગોમમાં તમારા જ મીટિંગો હોય છે.
મારે જવું પડે, હું આગેવાન છું ગામનો.
હા, તમે તો આખા મલકના આગેવાન છો.
તાણ મારે તો જવું પડે ગામમાં. લી
ગોમમાં જવું પડે તે આ લ્યો, આ રોજ તૈયાર થઈ આ આ આ આ આ આ ધોઈ કાઢો.
હું સલે તાર માના
આમાં ધોઈ આલવાની એ નહીં ને.
તાન કોણ ધોશે અને કોણ ધોશે?
હું નહીં ધોવાની. લે હે, તું
લે બા,
બોલો
લઈ તું
જો ઓના તો બાઈને જોઈ કાઢ.
બધું એને શા મારે છે મારે?
નાખવાનું કર, ઘરમાં નાખવા કર. તે મારું તમે ગોમમાં તો તે પેલા શિયો ઓમ જાય અને તમે ઓમ જો દૂધ આલવા જોઈ નહીં ના.
ખોવાઈ નથી દેતી માં.
લે આ બહેનોને તો ધોઈ કાઢો, હું તો કશું નહીં કરવાની.
હા, શા વગાડે છે મને શેમ ખબર નહીં પડતી? લે હપ્પુ છે
બધી પડે છે, બધી પડે છે, મને ખબર છે નહીં પડતી.
આ વગાડ્યું, આ વગાડ્યું
હો વાજુ, તમે તો વાગોય દાવના છો, તમે ઓછા નહીં.
નહીં ખબર પડતી હપુજી.
તાણે એ શી શી માયા પાય તૈયાર થઈને જોવા જતા
આ આવું બોલશે લે, આ તને શરમ નહીં આવતી?
તાને આ ધોળો લુગો પહેરીને નીકળી જા. આ પેલો આ કુંભા ધોવાનું છે, હું નહીં ધોવાની.
તારા ધોવાનો તને હું કરવા લાયા છીએ અમે?
હાથે ધોવાનો, હાથે પહેરો, નહીં ધોવાની.
લુગડો ધોવા જ લાયા છીએ તને અમે.
હા, ઓહો, હા હા, મારા બાપાનું મારી માનું ફોન કરીને બોલાવી દઉં.
તાણ ના ના, હું આખો દાડો બધી છોટો કર કર કરે છે. અને છોકરાને છે હું ગામમાં મોકલીશ, મારે બધા પોસ્ટ માણસો પછી બે હવાનું હોય.
તે છોકરો બોલાવવા મેકલું તો શેમ ના મેકલું?
તાણ હવે ઘેર હું કામ કરાવવું હોય તારે?
હા, આયા તમારા પોસ માણસ, તમારો જ પોસ માણસ જોવું છું. તમે તો રોડો જોવા જતા, તમે ઓછા નહીં.
ઓહો, આ ઝોકલી આ શું બોલે ને કા બેણી મેલે હમણાં હાલ હમણાં. ના ના, એને પૂછી ખબર જ નહીં પડતી.
મારી માનું ફોન કરું, બોલાવું. આ ડોહો ઘેર નહીં રહેતા. હા, ખો તમે.
બોલા બોલા, તાર માં છે મોટી ટોપ છે.
હા હા, મારી માનું બોલાવું, જતી રહું.
બોલા જા, બોલા બોલા. આ ડોશી અરે આ ધોજ્જા મેક્ષ જ નહીં, મારે અમે કોક કરવું પડશે યાર. ના હોય તો અને બીજી અને કાઢવી ને બીજી લાવીશ મારે. બીજી લાવ ડોશી. ફોન શો લે મારો ફોન ફોન. હા જો જો ફોન કરવું પડશે મારા હારાને જ ફોન કરું.
મારી નાની ઝૂંપડીમાં આ ટેલિફોન આવે, કોણ આવે છે લે? જમણો જ આવતો, એને કોઈનો ફોન ના આવે, એનો ફોન આવે ને મારે તો જાણ.
હલો, શું કરો છો?
હા બોલો, અમે તો મજામાં જ છીએ, તમે મજામાં છો? ઓવે.
તમે તો મજામાં જ છો કે ઓય મજામાં નહીં? હું ઓય આવો, તમારે સોરીએ દવા પીધી છે.
ના યાર, હું ક્યાં હતા એ તમે બોલતા શરમ આવે છે યાર? ના હોય. બરાબર ડોશી આવ.
હા ડોહા.
અમે જે હા હું કરશે તમ
ઓ ડોહા.
હવે હું હું કરું છું એ આ ગમ હું કે છે ગમ,
હા ડોહા.
આ ગમ હું કે છે જોજે.
હલો, આ આવું તો બધું ના હોય. આ અમે આવીએ છીએ પછી થાય શું થશે?
ઓય આવો, તમારે સોરીએ દવા પીધી છે. હો, જલ્દી આવો પાછા. એ હારું, મેલો આ બાજુ ઈવોને.
આ હા ડોહા, મારી છોરીએ દવા પીધી હેડજો.
અલ્યા.
Hello hello hello.
જલ્દી હેડ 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 વહુ હેડ કે પેલી માં સોરીએ દવા પીડી હે, જલ્દી હેડ.
હું થયું બાપા? હા પુના, ઓવા મારા છોરીએ દવા પીધી છે.
ના ના, તું આ બેહલો તો કલાક થી હેડ.
અને કમર વાગીને આયા તમે?
ઓહો,
ક્યાંનો પીધી દવા? આ વેવાઈનો ફોન આવ્યો તો.
હમણાં થી હાલ ફોન આવ્યો પેલા જમાઈનો.
હા હા ઓ મેડો, તમે કોકના ઘરમાં જતા રહો હો, પણ રોડ પર એનો સાધન મને જલ્દી આપણે બાપા દોડો.
ના ખબર જ પડતી નહીં.
માં, ઓમાં વાત કર.
હા. હું છે? હું છે?
તું મારા બાપા ઉપર ખોટો શક કરે છે. એના પેલા છે ને, આજે પેલો મંદિરમાં બેઠા હતા માધા બાપા ઈવન પહાડ.
પણ તને ખબર ના પડે તું જેણો છું.
પેલા પેલા દારૂ પીતા કે તમે શું કુટાલો હાલતા?
એ તો પીતો ઘેરો પીતો, એ તો મી એને જીબલો આલી આલીને બંધ કરાય.
એ તો એમ કે હારું છે, નહીં પીતા.
ઓવા, એ તો હું આટલું બોલી ના આવે તો તારો બાપ તો તમને રાખોત ના, ઘર ખોઈ નાખોત બધું.
ના, એ તો બાપડા હારા છે, તું ખોટો શક કર કર કરે છે.
ત- તને ડોહાઈ તો તને ખબર જ નહીં તારે હું આટલો વર કાઢ્યા છો, ઓછો કાઢ્યા છે તું કાલે તારો તને ખબર ના પડે. જા તું હેડ આમ.
હારું.
ખબર તો પડતી નહીં વેચ જેવડા છે મને શીખાલે તો કે ઈવોને હું મોટા કર્યા છે જોણે આ તો જોણે મને હોય મોટી કરી હોય એમ કરજો. ખબર નહીં પડતી તમને તમારા બાપ કેવો છે. હા, અને પાછા કોણ છે પડે છે મને શું શીખાલી છે? આ ખબર તો પડતી જ નહીં. અને આપણે કહીએ છીએ એનાથી આપણને શીખવાડું છું, છોકરો થઈને મને શીખવાડું છું તો આ કરું છું.
હા, આખો દાડો કેટલું કોમ. અમે શાંતિ છે બાપા, અમે થાકી. આખો દાડો કેટલું કોમ, અમે શાંતિથી બેસીશું. સાનું બાનું નાખીને ઢોરવાનું બોરવાનું પોણી બોણી કરી અને અમે બપોરે ઘણી વાર આરામ મળે. આમ બસ ડોહાન તો આમ કરશે પણ કરશે આમ કરશે, બોલવાનું જ જતું નહીં. અને આખા દાડા અમે હા ખાવા મળે. આ ખાવા આવું છું સર, આવું છું સર, શાક ને બાક ને. ઓહો હો, માર માન માર ભાભી માર બાપુ ને શેમ આવું છું તાને? હો હા, હે ભરાતો દોડતો દોડતો આવું છું. શી કોઈ થયું? આ ડોહાઈ કોક નખરું કર્યું, ફોન કર્યો છે ને એમાં જ હા હે ભરાતો આવ્યો. આબા દે, હું કીધું વાર આવું તો ખરા.
જલ્દી હેડ હેડ કે પગ ઉપાડી ઉપર.
હા એ હા, મારો સવા ચાલે. હા, મને હેડાતું નહીં. ના બાપા, મારી છોડીને તો હું કરી શીખા.
મારા બાપુ તો દોડું છે. આ દોડતો હું હું લેવા? આ હું કા દોડવું પર? રાગ રાગ આયા હોય તો હું નહીં ઘેર, હું શું જતી રહીશું? આબા દે, હેડ આવું એક બસ વાત. મારા બાપુ હા ભરાતા ભરાતા આવશે ને આ ડોહાઈ ફોન બોન કરે છે તાને જ આવતા હશે. અને અમે રોજ કહે છે કે આ ડોશીને કાઢવી છે કાઢવી છે. એમાં મારા બાપાને ફોન કર્યો ને તે મને લેવા જ આવતા હશે. અને આ મારો છોકરો કહેતો તો એ સાચી વાત છે કે મારા બાપા ઉપર તું ખોટું એમ હારું, હું એ ડોહા ઉપર ખોટું તો વેમ કરતી હશે. હારું નજરે ભારીએ તાને જ હાસું. ડોહોય કહે છે કે એમને હું ગામમાં મિટિંગમાં જતો, મિટિંગ અમે શ્રાવણ મહિનો આવ્યો તો તે મિટિંગમાં બેઠા હશી અને હારું હું ખોટું કરું છું નહીં. હારું ડોહાને કહેવાનું તો આટલી ઉંમર હું વેમ કરું કોઈ સારું લાગે? ના સારું લાગે.
દોરો કે તમે
આ મારો સવા ચાલે બેટા, મને તન.
આ આ સોળ તો આજે થઈ યાર.
હા બેટા,
માં કેમ દોડતો ને દોડતો બાપ? લો
હા બેટા, બે હારું છે બધું.
આ તો ઓન તો આ ડખા જ કરતા નહીં.
ઓ માં
હા બાપ, મારા છોડીને મને તો જીમેલ માગ નહીં. આ જમ કે ગયો?
બાબી
તો જો
હારું હારું.
ઓ હારું
તો જો જમ
હા, આ જમ કે ગયો?
પાડો એ તો ભેંસા પૂરા નાખવા જાય.
આ જમે કેવો ફોન કરે? હા, કે તમારે છોરી શું તો દવા તો નહીં પીધી ને?
તમે બેસો પેલા. હા સારે ના, હા સારે બે બાબા
હા હા બાપા,
આ બાપા તો ભોય પડી ગયા તા હમણાં.
બે
નહીં બેહું.
બાબુ પર તાન ના હું કદો બેટા પાણી લાવજે.
શીખા કેટલું બધું દોરે હી.
આ થાક લાગ્યો છે, હા ભરવાના છે.
આયો
હું હા હા ના ભરતા હું કરે? જમે કેવું કર્યું ભરકા એવું?
દાદા, બા આવો.
ઓ બેટા, કેમ મજા છે કા?
આ તો મમ્મી લાવજે.
મમ્મી આવો.
ઓહો,
લે પોરી આલે તો ભાભી નો
લે પાણી.
હા, હું ફોની પે ક્યાં લેતી લેતી આવી હોય.
પણ ઈવાને પૂરા નાખવા મેકલ્યા છે અને હું કા બોખા પાય આવું કે ઉપર માર માને બાપાને હા હા ભરાઈ જાય.
લો,
લા બેટા, તાર બાપા બોલાવતા.
તો જો જમ છે જો જમ.
ઊભો
જા બોલાય.
બોલાય તાર પપ્પા બોલાય.
ના ના, આ જમ આ હારે
કેવી અફવા ઉડાડી હે બા, આખો મેલ્લો જોવા ચડે તો બાપા તો કેવું દોરે તા લઈને મને.
પણ હું કા દોરવું પર હોય છે? હું કીધું તમે, હું કીધું તું તમે દોડો તો?
મારે ખબર, બાપાએ કીધું હેડ હેડ, તો હું તો મુએ ક્યાં લેતી લેતી આવી. હું કીધું તું બાપા,
હું એ તો લુગડો ધોતી ધોતી આવી છે તાર બાપા મેં એકલી હા તાર બાપા ઉપર.
બાપા તો બોલાતું એ નહીં હવે. હાથ ચડ્યો ફતે.
ફોન આવ્યો તો
હું થયું તું માં? હું કીધું તી હોય?
એ જમ કે તમારે થોડી દવા પી જઈ શકે.
હા, હું ના, હું કા દવા પીવું બાપ?
અને દવા પીધી તમે?
પીવું મારા દુશ્મન.
આ જમનામાં તો આ જમના આવવા દે ને.
હું કા દવા પીવું?
આ તો મારા સોરીના કર્યા કર્યા આ જ દખા છે.
બા, એમને એમ ના બોલાય, એવું જેવું તો બોલવા ના હોય, બરોબર?
તું બંધ થા, તને નહીં ખબર પડે.
હા,
મારે સોરીના દુઃખ આવશે ગમે ને તો આજ તો આવવા દે. અત્યાર ઘરે અત્યાર હા ડોહા તમારે બોલવા નહીં.
તો પેલા જોયું તું તને, પેલા જોઈ નાખવી હતી ને.
અત્યાર ઘરે તો હું ચૂપ રહી હતી, હવે ચૂપ નહીં રહું. હવે તો ડોહા આ જમના હતા હાલ પર એવું જ કરવું છે ને, આવવા દે.
હા માં, તને હા સડ્યો છે બેસ પણ એ તો
તારે નહીં બોલવાનું.
ના ના, પેલા વોક જોવો કુ નહીં, પછી બીજું આગળ વાત કરજો.
આવ. હા ભાભી, હા ખો કે ભાભી, હા ખો. આબા તો દ્યો પૂરા નાખવા ચાલ.
ના ના, આ બધી વસ્તુ કેટલી જોવા ચાલી. તમારે જ કોક કોક આવું કંચન મુની તો તમારે બોલતા તો નહીં હોય અરે.
અરે ગામમાં જોઈ ને તો બબે કલાક સુધી ગામમાં બેસી બેસી રહેવાય. આપણો કોમ ધંધો હેડવું ના પડે.
આ તો આદમી એ તો લીલે બે સો એના બે
લે છોકરા લે, હેડ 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 હેડ, આવો આવો બધો આવો, બેહો.
આ
હું આવો આ એવું રાખ્યું છે તમે?
પાણી પાણી પાઈ જ નહીં.
આવો તે પીવરાઈ પોણી. આ તમે ફોન કરો છો તો ડાયરેક્ટ કોઈ આયો.
અરે આયો જમ.
પણ હું થયું એમ તો કયો,
આમાં સુધરો સુધરો.
અરે પાછા કે હું થયું?
આ ભોણિયો પૈણાવા આવ્યો લગી, સુધરો લગી.
હું તો સુધરેલો જ છું.
તારા
આ તમારે છોડીને સુધારો, વેમ કરે છે મારા ઉપર. હું ગામમાં જો ને ગામમાં દવા પેલા હોય મંદિર જો તો હું તો એ મીટિંગ હતી, મારે ના જવું પડે.
વેમ કરે છે તે તે મંદિરે જતા તે મંદિરે નહીં,
પણ મંદિરે કેમ ના જોઈ માં? અત્યારે તો સાત મહિનાનું ચાલે, કેમ ના જોઈ? આજનું તો લીલે બે સો એના બે. હ, અમે
તાન.
એ નહીં,
તમારા છોકરા પર વેમાઈ આવીએ? અમે એને આટલી ઉંમરમાં વેમાઈ સારું લાગતું હોય હોય?
એ નહીં, એ તો પર એકલી માથે કોમ ના નાખી દેવાય. કોમમાં જાય તો વહેલું ઘેર આવવું પડે.
પણ તમે પૂછો જ તમારા છોરીનો વખત, આપણે કંચીમુનો જ વખત પૂછો, પછી આપણે જમીન મોલાય, એમની મોલાય ના જવાય ને.
તારા
હા તમે આ એમને ડાયરેક્ટ તૂટી પડે, પૂછો ને આ છોકરાને પૂછો.
વર્ગી
સાચી વાત છે માં, ગોમમાં મંદિરમાં જતા,
હું થયું તું કેજે, હાજુ કે હું થયું તું?
મીટિંગમાં જો તો હું
મંદિરમાં બેઠા હતા તે માં
આવો બસ
લ્યો છો કે નહીં?
ખોટો વેમ કરતી હતી.
પણ ગામમાં બેહી રહે કલાક કલાક સુધી બેહી રહેવાય?
તો બે હા,
અરે તું બંધ થા, તું બંધ થા, તને ખબર ના પડે કોઈ.
ના ના, આ ખેડો ઓછો નહીં.
અને તમે લઈ જાઓ, મારે જોઈતી જ નહીં, બીજી કોઈ વાત કરવી જ નહીં, મારે તો
ના ના
હવે
બીજી લાવવાની છે. જો એ તાર લઈ જાઓ, મારે કોઈ કશું કરવું નહીં.
શાંતિ બે.
તમે
આમ તો ના હોય,
ના ના, હા મારે તો રહું જ નહીં.
આવું આવું કરશો ને જો માં,
જાણે તારે બીજી લાવી દઉં.
હેડ હેડ ભાઈ.
અરે આવો ને આવું બાપા, હા કોઈ એમને લઈ ના જવાનો હોય.
તમને ખબર ના પડે. ભણિયાનું ભણતર ના બગાડો, એની જિંદગી ના બગાડો.
તાના તમે તો જિંદગી જે છો કાઢી ખબર જ નહીં પડતી ને.
જગ આ તું બોલે ના.
તમે તમે લઈને આવજો, હું જાઉં.
જવું તે
ભણિયા બંધ થાવ તમે. ભણિયાનું
તમને માં ખબર નહીં પડતી. આ તો આટલી ઉંમરમાં લઈ જવા આપણા ઘેર, આ મોઢિયો કરે ને ખર્ચો મૂકવાનો છે.
જો ઘરમાં ના નાના મોટા ઝઘડા થવાના છે ના, ભણિયાનું ભણતર બગાડવા નહીં બેટા. ને હવે તું એ લગી સુધરી જાય તો સારું શકે.
તમે કશે હું તને સુરત આવી મારા ઘરમાં લડાઈ કરાવી હતી,
પણ હું આ ગામમાં બેહી રહ્યું તાણે બોલું.
તારા
એમાં તો તમારા ભાઈ હપુજા આયા જ નહીં કે મારા લડાઈ માં જ નહીં કે.
એવો ખોટો વેમ કરવા ના. ભણ્યો કાલ પૈણાવા આવશે.
તમે તો તોય દાંત વાળતા તો નોય દાંત વાળો જો તો હરખી તો રો તો ખરી. તમે ભાઈના ઘેર આવતો અમને લડાવો છો, હોય તમે જમે બે લડો છો. આ જમે તો આદમીઓ તો લીલે બેન હું છો એટલે બે હો.
હવે એના પર વેમ ના કરવાનો હોય તને. હવે તમારા ભાઈના પર વેમ કરીએ એ તો રાતે મોડા મોડા બાર બાર વાગે સુધી આવી.
પણ આ હું ગામમાં તો એટલે જ બોલું છું, નકર નહીં બોલતી.
બેહો હા, બેસ હવે.
ગોમમાં કોમ માટે જ હોય છે માં, એમને નહીં
તાને એમને નહીં
ખબર નહીં પડતી
રહેતા.
જતા હોય.
પણ
જો આ ભોણિયાને ખબર પડે હમજ લગી આ ભોણિયો કાલ પૈણાવા આવશે.
તમને ખબર પડે છે ના?
હા, હું સમજાવું છું ને કે કેમ કે તમે હજી નેના છો.
તમે આ ને જમે બોલે ના સારું લાગે. માં કેટલી બધી વસ્તી જોવા ચરી અત્યારે.
હવે બટા જો તો કરતી તું એવું હારી નહીં કરવાનું કે એવો ખોટો વેમ નહીં રાખવાનો.
તાના
આમાં આજ પછી જમાઈ પર વેમ વેમ નહીં કરવાનો. જો
હેડોમાં આપણે ઘેર હેડો, પેલું બધું વચ્ચે વચ પડ્યું હો.
ના પડી ગયો બધું હતું.
તાણ હમણાં પેલા ખાવા આવશે હેડજો.
જો બટા, હું સમજાવું છું તારા, હું કીધું ભોણિયાને ના બોલતી બટા.
એ હારું, એ હારું,
હા, આટલી રો લડે બોલે વગર હવે વેમ વેમ કાઢી દો મગજમાં હવે.
હા
એ હારું,
હા,
હવે આટલી ઉંમર વેમ કરો ના હારા લાગી આપણે.
એ હારું,
મારે હા હો બેટા,
હારું. આવજો હો મામા.
હા, આવજો તાન.
આવજો હો. એ હારું, આવજો હો.
આવજો મમ્મી.
એ હા.
એ હા બેટા.
હું આ હું ડખો મને જવા દે ને તાન બેમ ને બેમ પડી મને કોમ કરવા દે.
અને તું ખોટી માં બોલ બોલ કર્યું છે, અમે કહીએ છીએ તો ખરા.